ખજુદ્રા ગામની આંગણવાડી કેન્દ્રો બન્યા ઉકરડા, વિકાસના નામે મીંડું. gujaratની ડબલ એન્જિનવાળી અને ડિજિટલ ઇન્ડિયાની કરોડો રૂપિયાની જાહેરાતો પર ગીર સોમનાથ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ક્યારે વિકાસ જોવા મળશે? ઉના તાલુકાના ખજુદ્રા ગામની અંદર સામાજિક કાર્યકર ચૌહાણ રૂખડભાઈએ મીડિયાના પત્રકારને રૂબરૂ બોલાવી ભાજપ સરકારનો વિકાસ આમ જનતા પ્રજા માટે ખુલ્લો મૂક્યો. ખજુદ્રા ગામની અંદર થઈ રહેલા ભ્રષ્ટાચાર અને નેતાઓએ ચૂંટણી સમયે પ્રજાને આપેલ વિકાસના નામે લોલીપોપ જેવી સ્કીમો આજે મીડિયા સમક્ષ રજૂ કરી. આશરે પાંચ વર્ષથી આંગણવાડી ભાડાના મકાનમાં ચાલે છે. બાળકો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ભગવાનના ભરોસે જોવા મળે છે. આ જંગલી આંગણવાડી કેન્દ્રોની અંદર કોઈ કુદરતી આફત આવે તો જવાબદારી કોની? આવા અનેક પ્રકારના સવાલો ઊભા થાય છે. શાક માર્કેટમાં થયેલ ભ્રષ્ટાચાર, રોડ રસ્તાઓ, સ્ટ્રીટ લાઇટ, સાયક્લોન સેન્ટર, પાણી, આરોગ્ય જેવી સુવિધાઓ આમ જનતા પ્રજા માટે સ્થાનિક સરકારી રાજકીય પ્રશાસન તંત્ર ક્યારે રૂબરૂ ખજુદ્રા ગામની મુલાકાત લેશે કે પછી આમ જ વિકાસના નામે પ્રજાને મફતનો લોલીપોપ ખવડાવતા રહેશે? સ્થાનિક લોકો દ્વારા અનેક વખત લેખિત મૌખિક રજૂઆત, મીડિયા, સોશિયલ મીડિયા પર વારંવાર ખજુદ્રા ગામના સમાચારો જોવા મળે છે. પ્રાથમિક શાળાની અંદર દારૂડિયા શિક્ષક ભણાવતા હોય તો પણ અંધા કાનૂનના પેટનું પાણી હલતું નથી. અંધેરી નગરીને ગંડુ રાજા, એક કહેવત છે કે રાજા જ પોતે માઈક આંગલો હોય તો પછી પ્રજા શું કરે? હવે જોવાનું એ રહ્યું કે ખજુદ્રા ગામની અંદર ક્યારે બદલાવ આવશે. સંવાદદાતા જયેશ સાખડ સાથે cameraman Vijay Solanki, Diu mirror news, Una.
મારું નામ છે રૂખડભાઈ નારાયણભાઈ ચૌહાણ, ગામ ખજુદ્રા, ઉના તાલુકાનું ગામ આવ્યું છે, ગીર સોમનાથ જિલ્લો, પોસ્ટો અમોદરા. હવે આ ગામની અંદર એવું છે કે જે આંગણવાડી છે, આંગણવાડી છે એ પાડી નાખી પછી કોઈ પંચાયતે કાંઈ બનાવી નથી. એ છોકરા છે એ આ બાપુના ઘરે અહીંયા જમન બાપુના ઘરે આવે છે ભણવા. પછી બીજા નંબરમાં આ ગામની જે કાંઈ ગંદકી છે, કાંઈ ઝાપે આ સરકારી ઓફિસ છે મંત્રીની, ના દારૂનું કોથળિયું પડ્યું છે, ગામની ગંદકી છે, ઉટાણી માતા છે, ના પછી જે કાંઈ આ હનુમાન દાદાનું મંદિર છે, ખોડિયારમાનું મંદિર છે, રામાપીર બાપાનું છે, આ નહેરમાં આડી જોયું તમે, પાણી ભર્યું, છોકરા કેમ ભણવા જાય? આ તે ગામમાં ઝાપામાં પેલા બાવળિયા થઈ ગયા, જંગલ થઈ ગયું. ગામની અંદર એ આપણે જોયું કે એ ગામ હતું છતાંય મેં તમને બતાડ્યું એ જંગલ જ છે અત્યારે. એમાંથી પાંચ વાગે દીપડો નીકળ્યો કૂતરાને લઈને. બોલો તો આની જવાબદારી કોણ લે છે? આપણે પંચાયતને કહીએ તો એ કહેવા જાય તો સીધા બાંધવાનું જ કરે ને મારવાની કરે ને સીધા પોલીસ જ બરકે, બસ બીજું કાંઈ કરતા નથી આ પંચાયત વાળા.
બીજો કોઈ પ્રશ્ન તમારો છે?
બીજો પ્રશ્ન તો એ છે કે જો પંચાયત વિના ઘરના બહાર લગી રોડ બનાવી લીધા, નકર રસ્તા અમારા પણ મંજૂર થઈ ગયેલા છે, છતાં એ બનાવતા નથી.
તમે પંચાયતને રજૂઆત કરી હતી એકેય વાર?
બધાને કીધેલું જ છે ને કહેવા જાય તો ભાગી જાય. તો આડી તમારી નજરના સામે સભ્ય ઊભા થઈને ભાગી ગયા ને ઝાપેલી હવેડેથી. આપણે ગંદકી જોતા હતા ત્યારે સભ્ય ભાગી ગયા. મેં તમને કીધું કે જો સભ્ય ભાગ્યા બધા ઝાપેલી. હવે આ ગામની અંદર એવું છે કે આંગણવાડી જે હતી આપણી જૂની, એ પડી ગ પડી ગયેલ આસ્થામાં હતી એટલે એને પાડી નાખી. આજ એને ચાર પાંચ વર્ષ થયા, પણ છોકરાઓ હજી આ બાપ આપણે ઘનશ્યામ બાપુના જે ઘર છે, ગામના સાધુ આપણે પૂજારી રામ મંદિર ભગવાનના, એના ઘરે છોકરા આ ભણવા આવે છે અહીંયા બાપુના ઘરે. પછી આ વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ પંચાયત દ્વારા કોઈ અમારું કાને ધરતા નથી ને કહેવા જાય એટલે સીધા બાંધવાનું જ કરે ને ક્યાં પોલીસ ભરકવાનું કરે, એટલે અમને સીધા અંદર પુરાવાનું જ કરે, બીજું કાંઈ કરતા નથી. પછી આ ગામમાં જે કાંઈ ગંદકી છે મેં તમને રાપામાં દેખાડી, ઉતાણી માતાએ, રામ ભગવાન મંદિરે, તમને જે હનુમાન દાદાએ, ખોડિયાલમાં એ, રામાપીર બાપાએ, પછી આ સરકારી ઓફિસેના દારૂની કોથળીઓ, આ તે ગંદકી બધી પડી. પછી તમને પાણીના ટેન્ટ દેખાડ્યા જ આપે પીવાના, ના ગંદકી છે, આ તે કોઈ અમારું સાંભળતું નથી ટૂંકમાં. પછી જે કાંઈ રસ્તા રોડું છે એ જે કાંઈ પંચાયત દ્વારા એના ઘરના બહાર લગી કરી લીધા, બધાય રસ્તા મંજૂર થઈ ગયેલા છે, છતાંય અમારા રસ્તા એ લોકો કાંઈ કરતા નથી. પછી અહીંથી છોકરા ખજુદ્રાના છોકરા છે અહીંથી ગરાર જાય ભણવા, હાલીને ગારામાં હાલીને ગરાર જાય ભણવા, તો અહીંયા ગામમાં કોઈ સુવિધા નથી તો ગરાર જાય ને ખજુદ્રાના છોકરા અહીંથી ભણવા, નકરીને ગરાર જવાનું કોઈ નથી જરૂર. બીજા નંબરમાં જે કાંઈ મચ્છી માર્કેટ બની તો અત્યારે તમે જોઈ લો ના ગંદકી થઈ ગઈ, ગંદકી ગંદકી સિવાય આ ગામની અંદર કોઈ વસ્તુ કાંઈ છે નહીં. આપણે આગળ દુકાને ગયા ગામમાં, ના મેં તમને બતાડ્યું કે આ આ જે નહેર હતી એ કેવી ભરી હતી પાણીની, એમાં છોકરાઓને ગામ આખાને હાલવાનું, એમાં બધાને હાલવાનું, છતાંય કોઈ વસ્તુ કાંઈ કરતા નથી. ગામમાં આગળ મેં તમને બાવરિયા દેખાડ્યા, એ એ ગામ જ છે ટૂંકમાં, પણ જંગલ થઈ ગયું. એમાંથી પાંચ વાગે જો દીપડા નીકળી જતા હોય, દુકાન ખુલ્લી હોય, પબ્લિક હોય, માણસો હોય, છતાંય જો દીપડા નીકળી જતા હોય તો એ ગામ કેવું કે જંગલ કેવું? પછી બીજા નંબરમાં જે કાંઈ આમાં સરકારી બાથરૂમ આવે ગામની અંદર, આ સરકારી યોજનાના જે કાંઈ સરકારી તરફથી આવે, કોઈ ઘેર આવે એ નહીં, કોઈ આપણે આંગણવાડી તરફથી હોય બે ત્રણ બાથરૂમ એમ એમ હોય, ગામ તરફથી બે ત્રણ હોય અલગ આખા ગામને જ આપે, એ વસ્તુ કાંઈ નથી. તો આ પબ્લિક બધી અત્યારે જે બહાર નથી જતી બાથરૂમ, એટલી ગામમાં બેસે છે. ગામની અંદર અત્યારે બધા બાવળું થઈ ગયા, જંગલ થઈ ગયા, એટલે ગામમાં જ પબ્લિક બેસી જાય છે. અત્યારે બહાર કોઈ જાતી નથી, કોઈ સંડાસ બાથરૂમની સુવિધા નથી, ને આવે સુવિધા તો કોઈ સુવિધા અમને દેતા નથી. પછી જે કાંઈ પંચાયત વાળાને મકાનો આવે છે સરકાર તરફથી, મકાનો ગરીબ માણસોના, એ મકાનો છે એ એના પોતપોતાના કુટુંબ હોય પંચાયત વાળાના, એને એ આપે છે, એના એ કુટુંબના બનાવી દે છે. કોઈ ગામના છોકરાઓને કે કોઈ ગરીબ માણસને કોઈ મકાન દેતા નથી, એના ને એના લાગતા વખતા માણા હોય એને એ આપે છે. ને જાપાની જે કાંઈ ગંદકી એ તો તમે જોઈ જ લીધી છે બધું. આ જે અમે કાંઈ કહીએ તો આમાં.
Thank you.